આજરોજ તારીખ 2/9/2024ના રોજ ડીસા તાલુકાના ધરપડા ગામે ધારેશ્વર મહાદેવ મંદિર મુકામે શ્રાવણ માસના છેલ્લા સોમવારના રોજ આદિ અનાદિથી ચાલ્યા આવતા પરંપરાગત રિવાજ મુજબ સમસ્ત ધરપડા ગામના ગ્રામજનો દ્વારા અહીં ધારેશ્વર મહાદેવના મંદિરે હવન તથા પાઠ પૂજા રાખવામાં આવે છે. આ હવનમાં સમસ્ત ગ્રામજનોએ સાથે મળી અને આ યજ્ઞમાં આહુતિ આપે છે. આ ધારેશ્વરના મહાદેવના મંદિર ધરપડા ગામના તમામે તમામ ગ્રામજનો, મહેમાનો, વડીલો, બાળકો, બાલિકા તથા ગ્રામજનો તમામે તમામ સદસ્ય હાજર રહી અહીં પૂજાપાઠ તથા હવન થયા પછી સમસ્ત ગામ સાથે મળી ભોજન પ્રસાદ પણ લેતા હોય છે, જેથી સમસ્ત ગામ એક ભક્તિના રંગમાં રંગાઈ જાય છે. અહીં વંશ પરંપરાગત રીતે ચાલ્યા આવતા રિવાજ અનુસાર આયોજન થતું હોય છે અને સૌ એકઠા મળી આ ગામને ખૂબ જ આનંદમય વાતાવરણ ઊભું કરતા હોય છે. સમસ્ત ધરપડા ગામના ગ્રામજનો, વડીલો, બાળકો, બાલિકાઓ તથા આવનાર મહેમાનો દરેકે દરેક જણે ભોજન પ્રસાદ લઈ આનંદ અનુભવ્યો. Bureau report Manuji Thakor, Dharpada.
આજે ધરપડા મુકામે ધારેશ્વર મહાદેવના મંદિરમાં ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. આમ તો વર્ષોથી પરંપરા છે આ ગામની કે આખું ગામ ભેગું મળી અને ધારેશ્વર મંદિરમાં શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે યજ્ઞ અને ભોજન પ્રસાદનું આયોજન કરે છે અને આ વખતે પણ એ જ પ્રમાણે આયોજન થયું છે. ગામ લોકો સારી પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં પ્રસાદ લે છે અને પોતાનો સાહસિક ફાળો પણ ખૂબ મોટા પ્રમાણમાં આપે છે. એવું ગામ એક સારું કાર્ય કરે છે.